સ્વામિનારાયણ ભગવાનની જય.
ભગવાનની જય.
આપણે તલાવડીના દર્શન કર્યા. એ ખાપા તલાવડી ભગવાન સ્વામિનારાયણે પ્રથમના સાડત્રીસમાં વચનામૃતમાં આની નોંધ લીધી. મહારાજ કે અમે બાળપણ હતું ત્યારે અમને ખાપો વાગ્યો તે હજી યાદ છે, એ નોંધ વચનામૃતમાં લીધી છે. જ્યારે અહીંયા ખાપા તલાવડીમાં ભગવાનને ખાપો વાગ્યો ત્યારે એમની દવા માટે, પાટાપિંડી માટે અશ્વિની કુમાર એક વૈદ્યનું રૂપ ધારણ કરી અને અહીંયા આવ્યા અને બાલપ્રભુ ઘનશ્યામને જે જમણા સાથળમાં ખાપો વાગેલો એને ત્યાં પાટો બાંધી અને દવા દારૂ કરાવેલી. એ એટલે આ તલાવડીનું નામ ખાપા તલાવડી નામ પડેલ છે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
એ ભગવાનની જય.
લાવો જલ્દી હાલો, પવન વયો જશે. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ નમિયાય અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી પ્રભુ જય સદગુરુ સ્વામી.
ગુરુ સ્વામી કરી
બોલો સ્વામિનારાયણ ભગવાન. ઘનશ્યામ મહારાજની, અશ્વિની કુમારની જય. ઘનશ્યામ.